નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે dhoran 6 જે તમારી નવી સ્વાધ્યાયપોથી છે ભાગ 1માં, એની અંદર ગુજરાતીનું જે આપણે ફર્સ્ટ ચેપ્ટર છે પર્વત તારા, જે મિત્રો સરસ મજાનું કાવ્ય છે, તો એનું આજે આપણે સંપૂર્ણ સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ સમજૂતી સાથેનું. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. અને dhoran 6 ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. તો જોઈએ ચેપ્ટર નંબર આપણું 1 છે પર્વત તારા. એમાં પહેલો છે કે ઉદાહરણ મુજબના શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તમને ઉદાહરણ આપેલું છે સુર અને દૂર. અહીંયા મિત્રો ર ર છે, જોઈ શકો છો લાસ્ટમાં. એવી રીતે લાસ્ટમાં સમાન શબ્દો આવતા હોય એવા શબ્દો આપણે શોધીને લખવાના છે કાવ્યમાંથી. તો અહીંયા છે વાત અને રડિયાત, પછી છે તમરા અને ભમરા. નેક્સ્ટ બીજું જોઈએ, આગળ છે નાદ અને સોગાદ, પછી છે વહે તો આવશે કહે. પછી છે ઉપરના જેવા બીજા શબ્દો બનાવીને કે શોધીને લખો. આપણે બીજા શબ્દો કાવ્યમાં ના હોય તો ચાલે, પણ જો આપણને યાદ હોય તેવા બીજા શબ્દો આપણે લખવાના છે. અહીંયા શબ્દો લખેલા છે, તમને યાદ હોય એવા તમે બીજા શબ્દો પણ લખી શકો છો. એવું નથી કે બેઠે બેઠું આ જ લખવું. તો અહીંયા છે રમે તો જમે, પાછળ મમ આવે છે, ભમે અને ગમે. પછી છે બોલવું, ચાલવું, રખડવું ને ફરવું. તો વિદ્યાર્થી મિત્રો, આ થયું આપણે ફર્સ્ટ પેજનું. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે પ્રશ્ન નંબર 2 કે શબ્દ અને તેના અર્થ વાંચો. શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યમાં જે જે વાક્યો જોઈ શકો છો, અહીંયા છે જે જે વાક્યો સાચા હોય તેની સામે આગળની નિશાની કરો. એટલે કે ઉપર અર્થ આપેલો છે અને નીચે ત્રણ વાક્ય આપેલા છે. એવું નથી કે ત્રણમાંથી કોઈ પણ એક જ સાચું હોઈ શકે, ત્રણે ત્રણ પણ સાચા હોઈ શકે, બે પણ હોઈ શકે ને એક પણ હોઈ શકે. જે પેલો ખંભો, તો મિત્રો ખબર છે આપણને શું થશે, કપો. તો એમાં મિત્રો છે કે મયુર મારા કપા જેટલો ઊંચો છે. આ વાક્ય મિત્રો બંધ બેસતું છે, તો આ વાક્યની અંદર રાઈટ આવશે. બીજો છે ઋત્વીએ એના કભા પર વજનદાર થેલો મૂક્યો, આ પણ સાચું છે. પછી છે ત્રીજો કે રેલવે સ્ટેશન પર કુલી એમના મજબૂત કભા પર સરળતાથી સામાન ઉપાડે છે, તો આ પણ બંધ બેસતું છે. હવે જોઈએ બીજો કે રડિયાત, તો ખુશી અને પ્રસન્ન, ખબર છે આપણને. નેક્સ્ટ, પ્રવાસમાં જવાનું થતા કશિશ પ્રસન્ન થઈ ગઈ, અહીંયા પ્રસન્ન શબ્દ આવ્યો ને આ બંધ બેસતું છે. બીજો છે કે મેળામાં પોતાનો મિત્ર ન મળતા જયદેવ ખુશ થઈ ગયો. મિત્ર ન મળતા મિત્રો ખુશ થોડી થવાય, દુખી થવાય. તો આ વિધાન ખોટું છે, એટલે આમાં બોક્સની અંદર રાઈટ નહીં આવે. આગળ છે આરતીનું હૃદય એટલું પ્રસન્ન કે એ હંમેશા ચૂપ જ રહે. આ પણ મિત્રો બંધ બેસતું લાગતું નથી. એટલું પ્રસન્ન કે હંમેશા ચૂપ ના રહેવું.
હંમેશા બોલતું રહેવું જોઈએ. તો આમાં પણ નહીં આવે, ખાલી જે પહેલું છે એ મિત્રો સાચું આવશે. જો જોઈએ તારણહાર એટલે કે મુશ્કેલીમાંથી બહાર લાવનાર, તારે તે અથવા તો ઉદ્ધારક. એમાં જોઈએ આદિત્ય કરકસર કરીને ઘરને મુશ્કેલીમાંથી બહાર કાઢે છે, આ બંધ બેસતું છે. બીજો કબૂતરે તણાતી કીડીને બચાવી, તો આ પણ મિત્રો તારણહાર કહી શકાય. નેક્સ્ટ, સુકાતા વૃક્ષને નિયમિત પાણી પાઈ તન્વીએ વૃક્ષને બચાવ્યું, તો આમાં પણ તારણહાર છે મિત્રો. તો આ ત્રણે ત્રણ જે છે બોક્સમાં રાઈટ આવશે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ચોથો રાડ, તો છે ચીસ અને બૂમ. આ તેના અર્થ છે. આ તમને સામાનાર્થીમાં પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. એમાં પહેલો છે કે પોતાનો ખોવાયેલો કંપાસ મળી જતા ભાગ્યશાળીએ બૂમ પાડી, ભાગ્યશ્રીએ, તો આ ખોટું આવશે, બંધ બેસતું નથી. આગળ છે સિંહની ગર્જના સાંભળી શિવાનીથી ચીસ નખાઈ ગઈ, તો આ મિત્રો બંધ બેસતું છે. ઉત્તરાયણના દિવસે લપેટ લપેટની બૂમો સાંભળતા હોઈએ છીએ મિત્રો, આપણે પણ પાડતા હોઈએ છીએ, તો આ પણ સાચું છે. તો આમાંથી મિત્રો જે લાસ્ટના બે છે એ મિત્રો બંધ બેસતા છે, પહેલું નથી. પ્રશ્ન 3 છે કે કાવ્યના આધારે મને ઓળખો અને ઉદાહરણ મુજબ લખો. અહીંયા ઉદાહરણ છે, હે ઈશ્વર હું તારા પહોળા કંભા છું, તો પહોળા કંભા કોણ હતો? તો આવશે પર્વત. અહીંયા છે હે ઈશ્વર હું તારી આંખ છું, તો ઈશ્વરની આંખ કોણ હતું? તો આંખ હતું સરોવર. પછી છે કે હે ઈશ્વર હું તારું વિશાળ હૃદય છું, તો એ કોણ હતું? તો આવશે દરિયો. પછી છે હે ઈશ્વર હું તારી છું, તો એની અંદર મિત્રો આવશે વૃક્ષો. પછી છે ચોથો, હે ઈશ્વર તું મારા રંગોમાં પ્રસન્નતાથી રમી રહ્યો છે, તો જોઈ શકો છો આવશે મેઘધનુષ. પછી છે પાંચમો, હે ઈશ્વર તું મારો તારણહાર છે, તો તારણહાર કોણ હતો? તો તરણાનો તારણહાર. છઠ્ઠો, હે ઈશ્વર તે મને રંગ સુગંધ રૂપી ભેટ આપી છે, તો મિત્રો આ કોણ છે? તો આ છે ફૂલ. નેક્સ્ટ હવે તમને આટલા સુધી સમજ પડતી હોય તો આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પ્રશ્ન 4 કે આપેલા શબ્દોને લગતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખાવો. તો સરોવર, સરોવરને લગતી પંક્તિ અહીં આપેલી છે કે પર્વત તારા પહોળા કંભા, સરોવર તારી આંખ. ઝાડ છે તો દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. પુષ્પ છે એટલે કે ફૂલ, તો ફૂલ ફૂલનો રંગ સુગંધો તારી છે સોગાત. પછી છે મયુર એટલે કે મોર, તો રાડ ત્રાડને લાડની સાથે મોર પીંછનો સૂર. આગળ છે કિનારો, તો અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. પછી છે પ્રશ્ન 5 કે ઉદાહરણ મુજબના શબ્દોનો ઉપયોગ કરી પંક્તિ અથવા વાક્ય બનાવીને લખો. અહીંયા છે નજીક તો દૂર, આ મિત્રો વિરુદ્ધાર્થી શબ્દ છે, પણ આ બંને શબ્દો જે તમે આપણે વાક્ય પ્રયોગ કરીએ એમાં બંને શબ્દોનો ઉપયોગ થવો જોઈએ એવા વાક્ય આપણે બનાવવાના છે. તો જોઈ શકો છો સંતા કુકડી રમતો રમતો રહે નજીક ને દૂર, તો અહીંયા નજીક ને દૂર બંને આવ્યું. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું.
આગળ પહોળું, તો પહોળું તો શું થાય? પહોળું તો અહીંયા છે સાંકડું, પહોળું તો થશે સાંકડું. તો અહીંયા વાક્ય પ્રયોગ છે કે ગામમાં જવાનો માર્ગ ઘણો સાંકડો હતો, પરંતુ જે સડક માર્ગ હતો એ મિત્રો પહોળો હતો. જે મિત્રો નાનો ધૂળવાળો માર્ગ હતો એ સાંકડો હતો, પરંતુ જે પાકો સડકવાળો માર્ગ હતો એ થોડો પહોળો હતો. એવી રીતે તમારે બંને શબ્દોનો ઉપયોગ થવો જોઈએ. આ તમને વિરુદ્ધાર્થી સ્વરૂપે પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. આગળ છે લાંબુ, તો મિત્રો થશે ટૂંકું. એનો વાક્ય પ્રયોગ જોઈએ. તમે મિત્રો તમારી રીતે પણ યોગ્ય વાક્ય પ્રયોગ કરી શકો છો. તો દુકાનેથી લાવેલ કપડા લાંબા કાપડ, કાપડ છે અહીંયા, કાપડ લાંબા ટૂંકું હતું. પછી છે ખુશી, તો થશે દુઃખ. તો અહીંયા છે કે દીકરાના અકસ્માતના સમાચાર મળતા માને દુઃખ થયું અને પોતાની ખુશી હંમેશા માટે ગાયબ થઈ ગઈ. સુગંધ, તો આવશે દુર્ગંધ. એનો વાક્ય પ્રયોગ કે ઘરની આગળ ફૂલોની સુગંધ, જ્યારે ઘરની પાછળ ગટરની દુર્ગંધ. અહીંયા છે તમને અંધારું આપેલ છે, તો અંધારું તો થશે અજવાળું. તેનો વાક્ય પ્રયોગ થશે કે શબરી અંધારે અજવાળે ગોતે રામને. અંધારે અજવાળે એટલે કે રાત્રે અને દિવસે હંમેશા રામની જ શોધમાં હતી શબરી. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. નેક્સ્ટ આગળ છે પ્રશ્ન નંબર 6 કે કાવ્યના આધારે વાક્ય સાચું હોય તો હા લખવાનું છે અને ખોટું હોય તો ના લખવાનું છે. હે પ્રભુ, તું મને કોઈને કોઈ રીતે દેખાઈ રહ્યો છે, તો આ વિધાન કેવું છે? સાચું છે, તો આવશે હા. બીજો, આકાશમાં વાદળોના રંગમાં તું રમી રહ્યો છે, આ વિધાન પણ કેવું છે? સાચું છે, તો આની અંદર પણ આવશે હા. પછી છે કે અવનવા કુસુમોના રંગો એ તારી જ ભેટ છે, આ વિધાન પણ આવશે સાચું, તો હા. તું નદીને દરિયાનો અવાજ છે, તો આ વિધાન ખોટું છે, આની અંદર આવશે ના. પછી છે પાંચમો, સંતા કુકડી રમતા રમતા તું હંમેશા નજીક રહે છે, તો આમાં પણ આવશે ના. છઠ્ઠો, આ વિશાળ સાગર એ તારું વિશાળ હૃદય છે, તો આમાં પણ આવશે હા. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 ના ગુજરાતી વિષય સિવાયના બીજા વિષયના પણ સ્વાધ્યાય પોથીના સ્વાધ્યાયના પાઠ સમજૂતીના વિડીયો અમે અમારી ચેનલ ઉપર અપલોડ કરીશું. તો ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને આ વિડીયોને પણ લાઈક કરજો. તો વિદ્યાર્થી મિત્રો, જઈએ હવે આપણે આગળ. આગળ છે ત્રણ ત્રણ નામ લખવાના છે. તો પર્વત, તો પર્વત મિત્રો કયા કયા છે? પર્વત અહીંયા છે હિમાલય, અરવલ્લી પર્વત ને શેત્રુંજય પર્વત. પછી છે સરોવર, તો સરોવર અહીંયા લખ્યા છે નળ સરોવર, નારાયણ સરોવર ને સરદાર સરોવર, જે આપણા ગુજરાતના સરોવર છે. તમે ગુજરાત બહારના પણ સરોવરો લખી શકો છો. પછી છે સાગર, જે દરિયા છે, તેની અંદર આવશે અરબ સાગર, પછી છે હિન્દ મહાસાગર ને પછી છે પેસિફિક મહાસાગર. આગળ છે વૃક્ષો, તો વૃક્ષો તો આપણે ઘણા બધા લખી શકીએ, આપણી ચારે બાજુ વૃક્ષો જ છે. તો જોઈએ વૃક્ષો, તો લીમડો, પીપળો, વડલો, આંબો, આંબલી, વડ વગેરે તમે લખી શકો છો. પછી છે ફૂલ, તો ગુલાબ, ચમેલી, જાસૂદ, ગલગોટો, મોગરો વગેરે તમે લખી શકો છો. એવું નથી કે આજ લખવા, તમને બીજા પણ નામ આવડતા હોય તો તમે લખી શકો છો. નેક્સ્ટ, નેક્સ્ટ જોઈએ કે સ અને સ, સસલાઈનો સ અને શરણાઈનો સ ના ઉપયોગમાં ક્ષતિ હોય તેવા શબ્દો નીચે લીટી દોરી શબ્દોની નીચે સારી રીતે લખવાના છે. તો તે વખતની પરદેશી સરકારે સિંધુડાને જપ્ત કરી. તો જ્યાં પરદેશી છે એ મિત્રો ખોટું છે, તો સાચું છે આ. સસલાના સની જગ્યાએ આવશે સટકોટનો સ, એની જગ્યાએ આવશે પરદેશી, આ રીતે આવશે આ સ. પછી બીજું કે ચોમાસાનું સૌંદર્ય સહજ હોય છે. તો અહીંયા જે સ છે આ પણ મિત્રો અહીંયા આવશે સસલાનો સ, એટલે થશે અહીંયા આપણે લખીએ ચોમાસાનું આ રીતે આવશે ને જે સહજ છે એની અંદર પણ સસલાનો સ આવશે, તો સહજ પણ આવશે આવી રીતે. પછી નેક્સ્ટ ત્રીજો છે કે વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. આ વાક્ય સાચું છે એકદમ. ચોથો છે કે હરખચંદ સારા ભલા અવસરે કંકોત્રી લખવાનું કામ શરમના માયા કરી દેતા. તો અહીંયા જે અવસરે છે, અહીંયા જે શરણાઈનો સ લખ્યો ત્યાં મિત્રો સસલાનો સ આવે, અને અહીંયા જે સસલાનો સ છે ત્યાં શરણાઈનો સ આવે. જોઈ શકો છો અહીંયા લખેલ છે. નેક્સ્ટ પાંચમો, 13મા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. તો અહીંયા જે શત્રુ લખેલું છે એવી રીતે નહીં આવે, પણ આવશે આવી રીતે શત્રુ. પછી છે છઠ્ઠો કે સુભાષભાઈએ સવારે શેરડીનો રસ પીધો. તો એની અંદર મિત્રો આવશે સવારે, તો સવારે આવી રીતે લખાશે. મિત્રો જોડણી છે એક પ્રકારની, રસ છે, રસ એ આવી રીતે જોઈ શકો છો. આ આપણું સાચું છે, તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પ્રશ્ન નંબર 9 કે પ્રશ્નના જવાબ લખો. પહેલો, કવિ ઈશ્વરને કયા કયા સી રીતે જુએ છે? તો કવિ ઈશ્વરને પર્વતને ખંભા સ્વરૂપે, સરોવરને આંખો તરીકે અને દરિયાને દિલના સ્વરૂપમાં જુએ છે. આ સિવાય પ્રકૃતિમાં તમામ તત્વોમાં કવિ ઈશ્વરના દર્શન થાય છે. એકદમ સિમ્પલ છે. બીજો જોઈએ કે મેઘધનુષ એટલે શું? તો મેઘધનુષ એ આકાશમાં દેખાતું એક અદ્ભુત અને સુંદર કુદરતી દ્રશ્ય છે. તે વરસાદ પછી અથવા વાતાવરણમાં પાણીના સુદમ બિંદુઓ હોય ત્યારે સૂર્યપ્રકાશના કારણે રચાય છે. તમે બધા મિત્રોએ મેઘધનુષ્ય જોયેલું જ હશે. જો મેઘધનુષ સવારે દેખાય તો મિત્રો કઈ દિશામાં દેખાય અને સાંજે દેખાય તો કઈ દિશામાં દેખાય એ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. હું તમને એક ટીપ આપી દઉં કે મેઘધનુષ સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે. હવે તમારે સાચી કમેન્ટ કરવાની છે. આ તમારું એક હોમવર્ક પણ થઈ ગયું. નેક્સ્ટ છે ત્રીજો કે કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર સાથી ગયો હશે. તો કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર કયા છે? તેનો અર્થ એ થાય કે ઈશ્વર અત્યંત નાના, નિર્બળ અને અસહાય વ્યક્તિઓ કે જીવોના પણ રક્ષક ને ઉદ્ધારક છે. તો તમે કહેવત સાંભળેલી છે કે ભગવાન બધાનું પૂરું કરે છે, ભગવાન કોઈને ભૂખ્યો સુવા દેતો નથી. એ મિત્રો આ કહેવત આપણને કહેવા માંગે છે. જોઈ શકો છો તરણાનો તારણા.
ચોથો, આગીઓ કઈ વિશેષતા ધરાવે છે? તો આગીઓ એક નાનકડું જંતુ હોવા છતાં તેની પ્રકાશ ઉત્પન્ન કરવાની અદ્ભુત ક્ષમતા તેને રાત્રિના અંધકારમાં એક ચમકતી અજાયબી, અહીંયા અજાયબી લખેલું છે, ધ્યાન રાખજો તમે લખવામાં, અજાયબી બનાવે છે. નેક્સ્ટ, લાસ્ટમાં જોઈએ આપણે. લાસ્ટમાં છે પાંચમો કે કવિની હોડને કોણ હંકારે છે? કેવી રીતે? હોડ એટલે કે હોડી. તો કવિની હોડને ઈશ્વર ચલાવે છે. જીવનમાં આવતી નાની મોટી મુશ્કેલીઓમાંથી ઈશ્વર જ આપણને સંભાળે છે. સિમ્પલ છે. પ્રશ્ન 10 જોઈએ કે સ્વરચિત પંક્તિ બનાવો. અહીંયા જે પંક્તિ આપેલી છે એની સામે આપણે આપણી રચેલી પંક્તિ બનાવવાની છે. તો દરિયો તારું દિલ વિશાલું, તારા વિના કોણ મારું, તું તરણાનો તારણહાર, સૃષ્ટિનો તું સર્જનહાર. ત્રીજો, હે ઈશ્વર હું તને જોઉં છું, રોમ રોમમાં છે તારો વરસાદ. રોમ રોમમાં તારો છે વાસ, એટલે કે આપણા ટોટલ શરીરમાં ભગવાનનો જ વાસ છે. તો છે સંતા કુકડી રમતો રમતો છુપાઈ જાય છે ક્યાં? તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું dhoran 6 કાવ્ય નંબર 1 જે છે પર્વત તારા, એનું સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.